પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા લિસ્ટેડ બુટલેગર દશરથ ઉર્ફે દસુ બાલુ વસાવાની પાસા એક્ટ હેઠળ અંકલેશ્વર રૂરલ પોલીસે અટકાયત કરી છે. જાહેર વ્યવસ્થા ભંગ ન થાય અને અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ આવે તે માટે પોલીસ દ્વારા આ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રોહિબિશન અને જુગાર જેવી પ્રવૃત્તિઓને સદંતર નાબૂદ કરવા કાર્યવાહીના ભાગરૂપે અંકલેશ્વર પોલીસે આરોપી દશરથ ઉર્ફે દસુ બાલુભાઈ વસાવા સામે વિવિધ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ કલમો હેઠળ કુલ છ ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા. આરોપીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓના કારણે જાહેર વ્યવસ્થાને ખતરો હોવાનો અભિપ્રાય આવતા જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ દ્વારા પાસા ધારા કલમ 3(2) હેઠળ અટકાયત હુકમ જાહેર કરવામાં આવ્યો હતો, જેના આધારે આરોપીની અટકાયત કરી અને યોગ્ય પોલીસ જાપ્તા સાથે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. જ્યારે ભરૂચ પોલીસ દ્વારા સ્પષ્ટ સંદેશ અપાયો છે કે પ્રોહિબિશન કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે. જાહેર વ્યવસ્થા અને સલામતી સાથે કોઈ પણ પ્રકારની બેદરકારી સહન કરવામાં આવશે નહીં.
આજરોજ તારીખ 3/12/2025ના રોજ અંકલેશ્વર division, Ankleshwar rural police station તથા ભરૂચ પોલીસને ગુજરાત રાજ્યમાં દારૂ અને જુગારની બદીને નાશ કરવા તથા તેને ડામવા માટેની ના પગલા રૂપે ખૂબ જ અગત્યની સફળતા મળેલ છે. આ વિસ્તારમાં દારૂ અને જુગારની, ખાસ કરીને આઈએમએફએલ વિદેશી દારૂની ઘૂસણખોરી તથા તેની ગેરકાનૂની પ્રવૃત્તિમાં જે વ્યક્તિ લિપ્ત હતો, જેની ઉપર અગાઉ છ જેટલા મોટા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા હતા, તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બદી બિલકુલ નાબૂદ થાય અથવા અને એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ, જે પાસાની દરખાસ્ત ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા હુકમ મળતા તે આરોપી, જેનું નામ છે દશરથ બાબુ વસાવા, ઉંમર વર્ષ 43, રહે છે હજાત ભાથીજી મંદિર ફળિયું, અંકલેશ્વરવાળાને પકડી પાડવામાં આવ્યો છે. દારૂની બધી બાબતે પોલીસ છે દારૂ પકડી અને એની ઉપર કેસ કરીને એ તો પકડતી જ હોય છે, પરંતુ આવી પ્રવૃત્તિ જ ન થાય તેના માટે અગમચેતીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અને આખા દેશમાં અવેલેબલ મોટામાં મોટા જે અટકાયતી પગલું જે છે, જેને આપણે પાસા કહેવામાં આવે છે, તે પાસાનું હથિયાર છે એ ભરૂચ પોલીસે ઉગામ્યું છે. અને આ બહુ મોટા બુટલેગર જેને કહી શકાય, જેની ઉપર છ જેટલા ખૂબ મોટા ગુનાઓ છે, તેને પકડી પાડવામાં આવ્યો છે.